તો હું શું કરું?
બહુ દુઃખી થઈ ગયા દવાખાના એંસી લાખ.
બરાબર. તો ચમ આટલા બધા દુઃખી થઈ ગયા?
બહુ થયા છે એમાં કોઈ બાપુ અમે કોઈ પંથક બાકી નથી રાખ્યો.
ચૈતર મહિનો આવે ને પસા પસા હજાર તો હવન કરી, એકવી વીઘા જમીન વેચી દેણા દવાખાના હાવ ધોવાઈ ગયા, ખાવાનું
દુખી ને દુખી બીમાર.
તો ભુવાન બહુ આપ્યા છે પૈસા,
અરે એમાં બાપુ વાત કરવામાં મોટી સપ્તાહ થાય એટલે આપ્યા છે.
થાકી ગયા.
અમારું સોહાણ કુટુંબમાં દુખી નથી એટલા અમે દુખી છીએ.
હોય તો જ હા કે નામાં સાંભળો, ના પાડશો કે મન રી નહીં સડે.
અમને નથી ખબર, મમ્મી પપ્પા ઓફ
પણ કોઈએ કીધું હોય હજુ હાલમાં હયાતીમાં હોય.
બાપુ કોઈ એવું કીધું નથી.
હમ પછી કોઈને ઝાંઝરનો કે આવો કોઈ અવાજ આવતો ખરો? ઝાંઝર કે ટોકરા વાગતા હોય?
હા, એ મારા બાને આમ.
હા, એમ પૂછું છું.
હા હા,
હા,
એમને તમારા બાને આને હક જ નથી લેવા દીધો.
નહીં,
રાડું પાડતા એ?
હા, પાડતા
હવે આ હું છે એ હું નથી જાણતો, પણ મારામાં એટલો ઉલ્લેખ કર્યો કે કોઈ ચૂડેલ જેવી વસ્તુ છે ભાઈ.
પછી જાય ને બાપા, નોખું નોખું છે એટલે આમ
બધાયમાં નાય ફેર છે, બધે એટલું માણા હોય છે.
નહીં બાપુ.
હું બધાય જેવોય નથી. ગાંડું તો બોલ્યો નહીં હોય, મેં વિચારીને તો કીધું હશે.
કોઈ કે તમારા બાપુજીને કે તમારા બાપુજીને બેહર્યા
બાપુજીનું ને એનું છે જ નહીં. કોઈ તમારી જગ્યામાં કૂવો હતો ખરો?
નહીં,
નીકળશે શું આપશો?
ગૌઢિયા વખત હું એમ નથી.
ખાલી હું પૂછું જ છું, ગોતીને હું આપું છું ને, ચા નાહી ગયો અહીંથી? કૂવો બોરી દેવામાં આવ્યો, આવું ક્યાંય સાંભળ્યું?
આ કૂવો બૂરી દીધો, વાડીએ ગાળીને બૂરી દીધો હતો
વાડીએ એક બોરી દીધું.
તો હમણાં કહેતા હતા નથી.
બાપુ. પણ એ હવે મારા પપ્પા વખત એ નાના હતા એમ કહેતા હતા, ઉતરતા હતા ને ભેખડ પડી તો અમારા દાદાએ કીધું બૂરી દ્યો,
હમણાં ઘરે બાપુ સમજે, ઘરે સમજે. હા, એ બોરી દીધી અમને
બૂરી દીધો. મને વાત ઝીણી ખબર છે એમ વાત છે.
આ જગ્યાએ કંઈક છે. બોલો, એક મહિનાનો તમને ટાઈમ આપું છું ને, જો ફેર દેખાય પાછા આવજો, બાકી તમારું આખા ગુજરાતમાં કોઈ મટાડી નહીં ગયું.
નહીં, કોઈ નહીં.
બાપુ ધંધામાં કામ એમાંય પાછા પડી, કડિયા કામ કરવી છે.
ધંધો સારો છે પણ કાંઈ મેળ જ નથી.
ધંધો સારો પણ કમાતા જ નથી. કમાવી કામ
સાત ઘર બતાયા મને. કેટલા
સાત
હા,
કેટલા ઘર છે?
અમે પાંચ ભાઈ,
હાથ કીધા મને.
પાંચ નથી.
અમે પાંચ ભાઈ, મારા બાપુ એકલો.
હું એવું નથી કહેતો ને તમારા બાપુજીની પાંચ ભાઈ છે એવું તો નથી કીધું. આ વસ્તુમાં હાથ હાથ ઘર છે આવું માનીને કીધું.
આપણો પ્લોટ. હમ
માર પુરવાર કરવાના. પછી તમે તમારું મગજ દોડાઈ લો. તમે હમણાં પીપરમાં ના પાડી હતી, કૂવામાં ના પાડી હતી, પછી આ પાડી.
હવે શું છે, આમ થાકી ગયા ને એટલે હવે
પણ તમે જે આ તમારે એકનું જોરાઈને થાકી ગયા, હું લોકોનું જોઈ જોઈને થાકી ગયો. તો મારે કંઈ તમને એવું કહેવાય કે શું કામ આવ્યા હો, ભાગો? એ તમે થાક્યા હો એટલે આવીને એવા જ વગડ્યા કરવાના, મને ખબર. અને મારામાં એટલી ધીરજ હશે તારે દાદાએ બેહાડ્યો હશે ને. હું ચાં તમને ગોકાયા મેં? મોડું થાય સામું તો મારે થાય. તમે ભૂલી જાઓ કે મારે ભૂલી જવાય?
બાપુ તમારો વિડીયો જોઈને અમે કીધું હવે સહેલો આપણે ત્યાં ભોળાદમાં શરણે જવું છે, દાદાની આરાધના કરી.
એક વારમાં વારો લાગી ગયો કાલે.
જાઓ, હવા મહિનાનો ટાઈમ આપો હો.
તકલીફ એવું છે કે અત્યારે અમારે જે કોઈ પણ કામ કરવા જઈએ ને ત્યાં બધી રીતના પાછા પડીએ છીએ.
હમ હા,
એમાં હું જોબ કરું છું પણ બધી રીતના પાછો, આપણે કેરેસીલ સિંક બને ને, કિચન સિંક બને
શેની હે કંપની
આપણે લાદીને
કેન્ડીની,
એ નહીં સમજાય મને. આગળ બોલો, હાલો.
લાદી
એટલે બધી વસ્તુમાં છે ને હું પાછો પડું છું. અને અમારે જે ધારા કામ આવે ને થતા નથી. અને અમારે ઘરમાં બે બહેનો લાવેલા, બરાબર, એ બાબતે કેસ ને બધું ચાલુ છે.
હમ પછી કાળિયા બીડમાં શું લેવા દેવા
કાર્યક્રમ
તો કોઈ દિવસ જતા નથી.
અને નીકળશે શું આપશો એ મન કહો.
તો આ તો બાપુ બસો ટકા હું તો
દાદાની દયા છે એ પ્રમાણે યથાશક્તિ હું
લાંબુ મગજ વાપરીને ખાલી કોણ કંઈક બનેલું છે.
કાલે
હમ
હા, એ ઓલા ભૂવો એ તો કે હા, એ તો કેટલી જગ્યાએ કેટલી જગ્યાએ એમાં મકાનમાં ભાડા લેવા આવ્યા હતા નાની છોકરી કે હાલો તમે તમારે બહુ તકલીફ છે, તમે લઈ જાવી ત્યાં એ લઈ.
હમ
હા, એ સાચી વાત. નવ મહિના મારે ક્યાં આવ્યા કે દાદાને કીધું કે
તો અમે અમે માગશું આપશો ને પાછા તો ચમ દાંત કાઢો?
દાદાની ઈચ્છા પ્રમાણે
દાદાને કીધું, દાદા જો મારું માથું જો કપાય ને હવે તો ઉંમરે થઈ ગઈ મારી, હવે હું થાકી ગયો છું, માથું મૂકી દઉં આયા.
અમારે તમારે માથું શું કરવું હોય?
હા, પણ તો હવે હું બાપુ હવે હા હવે થાકી ગયા બાપુ.
આટલો વિશ્વાસ કે દાદા
અમારે આમાં મકાને નથી, મકાને બેઠા ગયું અને ઓલું મકાન તો અમને બે દીકરા છોકરા હોવું છે કબજો કરેલો છે, કબજો કરેલો છે, એટલે ત્યાં અમે જઈએ છીએ અત્યારે.
કબજે કરેલું અત્યારે.
બે મહિના
કોઈ તમારા બેન કે અથવા તમારા ફૈબા કોઈ અકાળ મૃત્યુ પામ્યા હોય આવું બને ખરું?
મારા બેન દાદીને ગુજરી ગયા એ ત્યાં પાણ્યા પછી.
અકાળ જ થયું ને.
હા, હા, હા,
પચાસ વર્ષ ઉપર મરે તો એ મોતે મર્યો કહેવાય માણસ. પચાસ વર્ષની અંદર જતા મિનિમમ, આમ તો માણસ એંસી વર્ષ જીવે, સાઠે જીવે, પણ હું પચાસના લેવલે હાલું છું કે પચાસ વર્ષ લગીન માણસનું આયુષ્ય હોય જ તે, એની અંદર જતો રહે એટલે એની કંઈક ઈચ્છા કે કોઈ વાસના રહી જાય. એ વસ્તુ મારામાં હાજર થઈ. આવું કંઈ બાકી છે?
એ પરણ્યા પછી ત્યાં જઈને એક દીકરી છે એમને.
કેટલી ઉંમરના હતા?
એ લગભગ હશે, હું તો ત્યારે બહુ ઘણો નાનો હતો.
તમે નાના હોય તો હું થોડો હોઈશું.
હવે એ દીકરી છે ને, એ એની એની દીકરી નાની હતી, એટલે કંઈક વર્ષ ઘણા થયા છે ગુજરી ગયા. એ આ એરિયામાં ગુજરી ગયા.
અરે હું એવું ન કહેવા માંગતો કે એમની ઉંમર તે વખતે ત્રીસ વર્ષના હતા, પાંત્રીસ હતા, એમ પૂછું છું.
હા, એવું હશે. હા, હા, એવી ઉંમર છે. હા, એવી ઉંમર ત્યારે હું સમજણો નતો ને.
હું સાલ ક્યાં પૂછું છું? પણ તમે સમજણા નતા તો હું ક્યાંથી હઈશું એમ કહું છું.
ત્યારે નતા. હા, નતા.
નહીં, ત્રીસ ચાલીસની આસપાસ ઉંમર હશે એમની.
હા, એટલું હશે, પણ પાંચ ત્રીસ વર્ષ હશે.
હું તમને પચીસ દાડાનો ટાઈમ દઉં ભાઈ, કોઈ વસ્તુની તમને સ્મેલ આવે,
જાંજરી ઘૂઘરા ટંકારાનો અવાજ આવે.
પણ મેં કીધું ખરું પચીસ દિવસ ઊભું રાખો, એ ઘૂઘરા બંધ થાય તો આવજો, નકર વાગવા દેજો કાયમ.
ના ના, એ તો દાદા કીધું એટલે બંધ થઈ જાય.
હો જાઓ. કંઈક તો કારણ હશે ને. ત્રણ જણા તો અકાળ મૃત્યુ પામ્યા છે.
એક તો ગયા હોય ચોમાસામાં
પછી કોઈ મામાદેવનું કહેવાનું નીકળે ભાઈ, ક્યાંય જેલા છો?
હું ક્યાંય ગયા તો નથી,
ક્યાંય તમારી જગ્યાની આજુબાજુ ખરા?
છે નહીં ક્યાંય એટલે
કોઈ સ્મેલ આવે ખરી ઘરમાં, અત્તરની, બીડીની?
એવું તો ક્યારે નથી જોયું.
ખાલી વિચારીને સીધું ના ના પાડશો. હું હમણાં મહિનાનો ટાઈમ આપી દે, વજન આપો મગજ ઉપર.
અમારા ઘરની આજુબાજુમાં કે મહાદેવનું સ્થાનક તો છે, વાડીમાં છે.
ઘર એક નથી કહેતો, કોઈ પણ સંપત્તિ આવી કે કોઈ પીરાણું હોય, દરગાહ હોય, રામાપીરનું મંદિર હોય. જો
અમારા ઘરની બાજુ કામનાથ મહાદેવનું મંદિર છે.
મહાદેવ વસ્તુ અલગ છે ને. હવે વડીલ આ મેં કીધું એવું નીકળે, તમને કોઈ ધોળા કપડાવાળો સપનામાં આવે,
આમ સૂતા હોય ને તો આપણે ઝબકી જઈએ, અધરાઈ જાય ઘણી વખત તો.
હા, તો હું એમ તો બોલું છું તમને.
અને આને આને ગળતી હોય વાહથી પકડે છે,
મને અગાસીમાંથી હું ને એટલે મને એવું થાય, આખા
હમ
એવું થાય છે.
શરીરમાં ખાલી ચડી જાય, પછી આમ હલબલે આવે. પછી હું કોને કોણ છે જોઉં ને તો કોઈ બતાય નહીં.
હમ
એવું
પણ કોઈ વાર ધોળો પ્રકાશ પડ્યો હોય આવું કોઈ દી મહેસૂસ થયું?
પણ આમ આમ કેમ આમ હાલતું હોય એવું બતાય.
પછી અવાજ આવે કે મોઢામાં
કારણ કે મને શું અહીંથી હલાણ બતાવ્યું આમ,
હલાણા મારે મારે આવે છે એવું એવું થાય ને એટલે હું આખું ઝસકીને જાગી જાઉં.
અને આજથી ચાર દી પહેલાં બાપુ હું સૂતો હતો ને દિવસે બપોરે ચાલુ છે, ત્યારે એવું થવા માંડ્યું, વરસાદ આવે પણ પવન આવે થોડુંક માતાજીનો, તો આવી રીતે ઘડીક વાર થવા માંડ્યું.
પછી ક્યાંથી એવું થવા
બીજું કાંઈ હલતો ધ્રુજ જાય એવું કઈ ન.
પણ હું ગોતીને લાવ્યો છે એ પરફેક્ટ છે ભાઈ, તો જ આવું થાય છે ને તમને.
પછી મેં જે ચાર દી પહેલાં તો અખતરો કર્યો હતો, અગસ્યમાંથી નહીં થયું.
પછી
મારા રૂમમાં એવું મને થયું પાછું, અગસ્યમાંથી કાંઈ નહીં થયું રૂમમાં.
એનું કોઈ હલાણ છે ભાઈ. હું તમને પુરવાર કરી દઈ. આ જે તમારી તકલીફ છે અહીં મૂકી દઉં છું તમને. હું હવા મહિનાનો ટાઈમ આપું, હવા મહિનામાં તમને રાહત દેખાય પાછા આવજો. બીજા જે હોય જો આમાં માને તો લઈશું, નકર તમારે એકનો રસ્તો કરશું.
અહીંયા જ છે બધા અહીંયા જ છે, આઠે ઘરના છે.
બધા આવી બાપુ, મારા આઠે ઘરના આયા બધા.
કહી દેવાનું આવું કીધું છે, આપણું બધું બાંધી દીધું છે અત્યારે,
અને અમે ઈકો લઈને બધા આવી છે, આઠે ઘરના જ
અત્યારે બાંધી દીધું એટલું કહેજો ટૂંકમાં.
અને અમે આ છે ને બાપુ અહીંયા આવ્યા ને, આજ મારા આજ ચોથો આટો છે, ત્રીજો ચોથો આટો છે, અમને શાંતિ છે બાપુ,
અને શાંતિ જ હોય, શાંતિ જ હોય, શાંતિ જ હોય, વગર પૂછે કહું.
અને અમારે મારે એક દીકરો છે ને બાપુ, એ થોડોક મગજનો છે, ગાંડા કાઢ્યા.
અહીં લાવજો હો, જાઓ.
અને વડોદરા આવ્યો એને લગભગ તેર ચૌદ વર્ષ થઈ ગયા. પેલા સુરત રહેતો હતો.
હમ
સપનું આવ્યું હતું હમણાં થોડાક દિવસ પહેલા.
સપનું આવ્યું પરમ દિવસે.
કોઈ આવી વસ્તુ મને એક બેન બતાવી તમને, તમારી ઉપર મોકલેલી હોય રામ જાણે. તેર વર્ષથી ઊંધું હાલે છે,
હું એટલા ટાઈમથી તો દુઃખી જ થાવ છું.
તેર વર્ષ.
દીકરાના ભાઈ ઓફ થઈ ગયા છે નાના, ત્રીસ વર્ષ.
એક મારો નાનો ભાઈ, અમે બે ભાઈઓ હતા. મારા પપ્પાના અમે બે દીકરા, એમાં રહેતો ને મારો એ કોમામાં જઈને એક્સપાયર થઈ ગયો હતો નાની ઉંમરે, પાંત્રીસ વર્ષની ઉંમરે. પછી એમના ઘરેથી ને દીકરાનો જન્મ હતો એટલે એમને તો પછી છૂટું કરી નાખ્યું હતું. એટલે એ તો અત્યારે એ બાઈ જે હતા એ તો હવે બીજે ઘર બહાર કરી દીધું એનું તો. આગનું જે દેતું હતું એ તો
પણ એ વારે વારે અમને એમ કીધા કરે કે રોડ ઉપર લાવી દઈશ ને એમ કે અમને.
એવું એ કહેતા કે આ ઈ એવું એ બાઈ જ્યારે હતી ને તો એવું બોલતી.
એ મારા છોકરાને એવું કીધું છે એની દીકરી વાત કે તમને લોકો રોડ ઉપર લાવી.
એ હવે મારે જોવાનું છે, તમે અહીંયા મારે જોવાનું.
એ દાદા એટલે તમારી પાસે
પણ તમે જુઓ કે એક તમને આ હવા મહિનાનો ટાઈમ આપું હું, આમાં કોઈ નબળી વસ્તુ તમને જગાડવા આવે છે? જુઓ, એક વસ્તુ મને દેખાય આમની ઉપર.
એ તો પાછી એ બીવે બહુ.
પણ હવે છે એ તો મારે કહેવું જ પડશે ને.
હા, એ તો છે જ, તમારી વાત તો સાચી જ ને દાદા. એ તો હવે આવશે તો પછી જાણ તો કરવી જ પડશે.
ગભરામણ થવા માંડે ઘડીકમાં,
હા,
શાંતિ
આમ ગભરામણ થવા માંડે એકદમ, આમ તાત્કાલિક દવાખાને જવું પડે.
અત્યારે ઊભું રાખું હાલો, પછી મને હવા મહિનામાં જુઓ તમને ફેર દેખાય, પાછા આવજો, રસ્તો કાઢી દે. હાલો,
બે દીકરાનું કંઈક કરવાનું હવે દાદા, એને કોઈ ગુજારો.
એમાં બધું આવી જશે દાદાને. હવે તમારી એ ટુ ઝેડ મેં તમને જે હતું એ કીધું, હવે જે તમારી શ્રદ્ધા કામ કરશે એમ મન આગળનો માર્ગ એ તમને કહેશે.
અને એક મોટા દીકરાની ઈચ્છા એ હતી કે મારે બહાર જવું છે એ કે.
એટલે અહીંયા આપણે જે જે તકલીફ છે એ બધી પ્રાર્થના કરતું રહેવાનું. એમાંથી દાદાને જે સરળ લાગે એ પહેલાં કામ કરશે. હો, જાઓ.